ભુવાજી આયા.
ના ભુવાજી આયા.
ભુવાજી આયા. આવો ભુવાજી આવો.
રામ રામ પાવળિયા.
બેહો બેહો
તમે તો કોઈ ઉડી દો, તમે મજા આવે.
બેહો બેહો.
મારી વાદી
વાહ, શું કહો?
ચમચમ છે બસ મજા.
એમ
મને તો ઓલું ઉપર બીજું દુઃખ પૂરું હરી બધું.
ના લા હાલ હમ હા ભુવાદી
હા,
ચમચમ શું જોયું?
કોઈ જોયું નહીં સમજો. પહેલી વાત એ કે તમારો પાવળી તમને છે
મારે પાવળિયું ત્યાં હમણાં કોણ થોડોક મોદો છે.
એવું છે?
હોવે.
ખીચડી ભાવ તમે તો ખીચડી ભાવી છે.
હે,
શું ક્યાં રાખે તને?
અરે એમ કે છે કે અમે ખીચડી ભાઈ છે.
મોત હેડ્યો.
અરે ના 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 ના,
ના ના બે. હે
આયા ક્યારે છે? અરે આવું આવું કેવાય, આવું કેવાય?
આવું કહેવાય? એટલે એમ નહીં, ખીચડી વઘારી ખાવાની એમ કે. આ તો હવે ઘરની વાત
હા એમ શોખ પાડો.
તારે એમ તો પણ તું ખબર ન પડે.
તો ભુવાજી મને સો રૂપિયા આલો પડશે, હું વગાડીશ.
હાલો આવી જશે.
છોડો.
હા, કરદી પર વેન હાર જાજો. હા હા, વેન કર્યો હો, વેન કર્યો.
આના આના કરે
દોહ દોહ છે ને મોટા.
વધાવો છે.
છે
હમ
જોડે
તો અડધો આવ્યો.
જો.
હમ.
હવે જ્ઞાન થતું નહીં. હું આવી ગયો છું પછી શું દુઃખ છે રેડે?
હા, કઈ ગયો. અરે
ખમ્મા ખમ્મા માડી.
આ પડતો વેણ પડે ને તો લે હું અસીમ ના કૂદો મારું નામ માતા ટાઈગર માતા.
હા, કાજે મારી.
બાપો.
એટલે ગોચું છે કરે.
વધી
હા
હું શું કહું, આ છોકરાને બાયડી નહીં રહેતી.
બોલો. નથી રહેતી, મેં જોયું ક્યારે.
હે મેં ઓલા ભાઈ દિવાળી અમે નહીં રહેતી.
હા,
હા, સાચી વાત.
સાચી વાત મારી.
બાપો.
દિવાળી નહીં થતી.
ખોટો હતો એટલે પાછો આવ્યો.
ના ના, રેડી.
હે
બાપો.
હમ ઊંગલા વેણ થાય છે ચમ માડે કે શું મારે ક્યાં પાઠ બાંધેલો પડ્યો છે? તો એક વેણ હાલવાય કયા પાઠ બાંધેલો પડ્યો છે.
લો કણા પાડ્યો?
બાંધ્યો છે તો મને ખબર છે, પણ કે છે તો ઘર ઘરમાં વાત થાય છે.
ના થાય.
હે કઈ છે?
થઈ ગયો.
હા, એક બધા થાય તો રેડી. આવડિયા કેમ ચમ થઈ
કેમ જાઓ?
કે
છે છે ખરું માં.
બધી હા ભાઈ બેઠા ઈ પાઠ ભજીને બેઠા છે.
થઈ ગયો. હેલે.
એટલે તે પહોંચે પાડ. હા, ચમ પહોંચ્યો?
કેમ ભાઈ?
પણ પહોંચાય નહીં તારે.
અરે તું જ મળે, પણ તું જ મળે.
તું જો મળ્યો પાઠ પહોંચે, પાઠ પહોંચે છે.
એ એ
હું ભુવા નહીં કરતા ઘર ઘરમાં
ચૂપ
એટલે ભૂલ પડે આપણો વીડિયો હાથમાં.
વાત થઈ જાય.
ઠીક છે, પાઠ.
ભાઈ, અત્યારે અત્યારે કરવાનું નથી કરો. બસ દાણા હતા ક્યાં મેલ્યા?
ચાર છે ને તો લેફ્ટી ગયું આ ચલે એક આવ્યો.
પાઠ ભજી તો ભુવાજી
બાપુ
ભુવાજી આમ તો મજા નહીં આવે, થોડું તોણવું પડશે મારે.
કોણ હો?
એટલે વગર પાવળિયા, વગર વાત નહીં ને વગર.
હવે પાવડ્યા. હા.
બાપુ
મોટા ટાઈગર માતા આઈ ભુવાજી, મારું વેણ થાય હાર્યું.
હા. હા.
ખમ્મા
હે.
હોય
ભુવાજી,
હા.
ભાઈ કો
કહીએ.
ભાઈ ને બાયલી નહીં રહેતી, શું નહીં રહેતી
હાથ માર. હા.
ભાઈ, મારે છે.
હા, માતા હશે કોઈ ખબર નહીં.
બાપુ
બતાવો પડે.
એ બતાવો.
હે
બાપુ મારી બાપુ.
છે મારી છે.
ભાઈને પૈસા કેમ નહીં ટાકતા?
કહીજો.
દારૂ પીએ છે, બતાવો તયા.
ના સારું.
છે બધા મારી.
હે તો ભાઈ જવાની પૈસા ટાકતી હે કે
છે છે. છે. નાટક.
પેલા એની કડે ધોળે દિવાળી કરાવવાની છે.
હાસુ મારી હાસુ.
અને ભુવાજી તમે શું કહો છો એ હું કહી દઉં,
કરાવવાનું છે મારે. કહીજો.
અને શું ખોરાય છે એ કહી દઉં.
હા, કહીજો.
આ ખાલી એક વેણ થાય પૂરું.
હા.
અલ્યા તમે પેટીમાંથી બે નાળી બંદૂક કાઢી દે.
હા મારી ગાડી ગાડી.
શું ગમો?
હાસુ હાસુ.
હાસુ.
અલ્યા હું ટાઈગર માતા બોલો.
હા ભાઈ.
આ જંગલમાંથી ટાઈગર આવો.
બરાબર.
હા. ખોરાય છે મારે પણ જડતું છે નહીં.
અલ્યા તમે ગોજ્યું તો પણ ચડ્યું નથી.
આ
જડ્યું નથી મારે.
અને અલ્યા હું ટાઈગર માતા બેઠો હોય તો ગોજી ના આડું તો મારું નામ ટાઈગર માતા ને.
જો ખાલી ખોખું તો
હા ગોચિયાલો મારી.
એક વધાવો થાય
હા
છે વધાવો.
છે મારી છે.
આયુષભાઈ, અલ્યા ઓલી દેગડી વિસ્કર પર લેતા આવો.
હા બોલો.
ભાઈ આવી જાય છે.
જાય એટલે ધક્કા દે માર બંદૂક લાવજો
આ જડી ભાઈ ત્યાં ગોળી બધું ખાવા મારી આવે.
લો
એટલે લાયરું ખસે પાવળિયો નથી કોઈ પાવળિયો નથી.
અલ્યા મીચ કન મીચ હોય
એ
તો કઈ નહીં કે હું
બુઆજી,
પાવળે હમણાં બોલે.
શેતરનો બાવળિયો
આ ચાલુ છે કે બંધ છે પછી?
લે એ તમે તમારી વાતો બંધ કરો.
પાવળે.
એ માતા ધોણે એમાં કા ધન આલો ને કઈ આવો.
પાછો
બુઆજી, તમ તમને કાલે એક વખત ના તોડ્યો
હા
કેટલું બધું ચડ્યું છે.
ખબર નથી.
બાપો
કઈ ગયો.
કહીએ.
બાપો
બુઆજી, આ પડતો વેણ પડે તો ના કહો તો મારું નામ ટાઈગર માતા નહીં.
હા કહીએ મારે કહીએ.
આવે.
પાવળિયા વગડ પાવળિયા
મેં ચલો.
વેણ કા બુઆજી,
હા
હા
અમે લ્યા કાલે શું કરીને આયા હતા?
કોઈ જાહેર ના કે થોડુંક મેં લઈને આવ્યા.
ના, એ તો મારે કેવું જ પડશે, કારણ કે હું માતાનું ખાવાનું ના રાખું,
તો કઈ ગયું મારે ત્યાં બીજું શું?
દંડ ભરવો પડશે.
કેટલો?
આ કઈ ગયું પાછી આ બધા હતા તો નામ પાડી ગયું કે તમે શું કરીને આયા હતા.
શું કરીને આવ્યા? પણ દંડનું થોડુંક માપે રાખજો, તમારી રીતે રાખજો, આપણે બારે પટાઈ નાખશું.
હા
આ પીવાને મળતા નહીં છે.
સેવન
છે લે વધાવો આવ્યો, દારૂ પીને આયા હતા.
એમ છે.
શું કહું?
હાસુ હાસુ.
હાસુ મારી હાસુ હાસુ.
હે અલ્યા હું ટાઈગર માતા બોલો પાળિયા વગર.
અરે
બુઆજી, એટલે તમારો દંડ થાય છે.
હા બોલો.
કોઈ એકલો આલવો મારે.
જો લાખ કે તો લાખ આ વેણ થાય,
હા
અને રૂપિયો કે તો રૂપિયો.
સેવન
હાસુ મારે હાસુ.
બુઆજી,
હા
માતા કહે છે કે લાખ,
થોડું સમજીને કરો.
પણ હવે તમે ભુવા દીધો એટલે સમજીને કરાવો. રેડે આ બધા બધા કહી ગયું કે તમારો દંડ કેટલો થાય.
કરાઈ.
રેડે
હા રેડી મારી
ચાલો.
એ બતાવો.
છે.
એ ભુવાજી, તમારે એકાવન રૂપિયા પટી ગયું.
હા પતી ગયું.
હા,
હેડ જાવ બાર વ્યવહાર કરી નાખશે.
એટલે આ નમી પડો, એકાવન માં પટ્યું છે.
એમાં
હા,
ખમા મારી ખમા.
એનું ખાડા ખાય
કોઈ હે
ખબર.
આ આ
આ હું કરો તો કર્યું.
આવો આવો
ગરધણીઓ
હા માડી.
તમારે દિવાળી સુધારવાની છે. તારે બાયડી આવશે,
હા બાઈ જવા છે.
પણ તમે પીવાનું બંધ કરો તો.
તો
અને જો આ
તો આવે મારી ના કેમ આવે ને.
આવો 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 આવો.
હવે ખાલી એક વેણ પડે ને તું તમારી દિવાળી કડે ને ધડે ના કરો તો મારું નામ ટાઈગર માતા ને પાવળી વગાડ.
તું ધન કાઢવાય, ધન લેવાય.
હા પાવળી આવે આજે ધોણવાનું બંધ કરશે.
હા
તમે એવા જીધું.
ચમચમ ભુવા દે હે
રેડી મારી. હા રેડી.
રેડી રેડી.
તમે લેવા જીધું.
ચમ કડે ને ધડે દિવાળી થાય છે ને?
આપણી વાત કેમ નથી
થઈ જાય થઈ જાય.
હે એટલે તમારી તો વાત છે, કડે ને ધડે દિવાળી નહીં કરવાની.
વાપરતા આજે? તમને કેમ મન કર્યું?
તો આડો લે આપણે કરી.
એટલે ધોણવાનું તો બંધ કરો. એ ભુવાજીને કઈ ના કહેશો ને, મને અડી કરો પાછો ભેગો.
તો
હા હા
પૈસા નાખી એમ કર્યું.
ના
એ
ના લાદા તો
હે
જા બંદૂક લેજી.
ના ના
અલે એ ભાઈ હવે મને આ જોવા જઈશો
જોવો મારે.
હું કરી દઉં કે મેં કીધું ઈ ની પડે.
તો. હા હવે એક વધાવો થાય
ઠુ ઠુ.
હા
હા હા હા.
કોઈ ના કોઈ
છે બતાવો.
છે ભાઈ, તમારે પાધા પડશે હવે એક વિધાડા બરાબર,
છે મારી. હા તમારે ભાધાર્યા છે એક દાડો કે પયા
તો એક જણા પાડો
એક વિધાડા નહીં એમ નહીં, આ જેટલા દાણા પડે એટલા દાડાની પાધા રેડી.
જેટલા દાણા પડે એટલા દાડા ભાધારા તમારે.
બાપો બાપો
હા રેડી.
આ વેણ થાય
બાપો બાપો.
તો ચીપકલી ઓય
મારું બસમાં રોડું થતા કરે જબર.
અલા ભૂ એ કેમ કરે
એ ભાઈ ધૂણવા આયા અમે કઈ.
બાર બાર દાડાની પાધા પડશે તમારે.
બાર ભાઈ બાર દાડે શું
હમ
પાંચસો
કરવાનું? બાર દાડા અગરબત્તી કરો તો બેરું ના આવી તો
અને બૈરું આવી જાય છે પણ તમારે
આ તો
બૈરું બૈરું ના આવે ત્યાંનો છોકરો આવી જાય.
હા થોડુંક છેવટે આવશે
લા છોકરો નથી તું
આવી જાય છે આવી જાય.
ભુવાજી.
હા
અલા આને શું કહું, બાર દાડા કડન ધડાઈ દિવાળી ના કરાવ તો મારું નામ ટાઈગર માતા.
લા પંદર દિવાળી છે બાર દાડા નહીં કોઈ
કરાય છે મારી કરાય. એટલે બહુ સાવા કરે.
એટલે પણ બાર દાડા એટલે કઈ કડન ધડા દિવાળી કાલે પરમ દાડે નહીં.
ઓવર
તો આજથી એની વેળા વળી, પણ એ કે દારૂ નહીં પીવાનો, આ વેણ થાય. તું દારૂ નડ્યા તો ભુવાજી હોય નહીં આવે કે તમે એમને રખડ કરે રેડી.
એ આસમાન ઉપર જાવ. બાપો
બતાવો
ચાથી બતાવો વેણ થી
વેણ છે મારે.
જંગલમાંથી ટાઈગર આવો
ભાવો તો ખરી એમ.
છે વેણ રેડી.
છે મારી છે.
તો હવે બાર દાડાની બાધા અને બાર દાડા દારૂ ના પીવાનું, દારૂ પીવાનું જ નહીં.
રેડી.
તમારે બે ને તારે બૈરું આવી જાય છે.
ભુવાજી, તમને એક વાત કહું? આ તો શું કે કડક ધડક દિવાળી બનાવવી હોય તો કે તમારા પપ્પા છે ને એમાંથી કે પૈસા ચોરી લેવાના.
ના, એવું ના કરતા ને તમારા પપ્પા ભોંટાઈ ભોંટાઈ મારશે પરા. કાલે પી ગયા તા તેમાં એવું બોલતા હતા.
હું એકચ્યુઅલી એનું એની એ જ કહેતા તમે
હોય
આયો ભૂવો અમારો કલર કરવા આવ્યો લાગે.
આને તમારે દિવસ
ના, એવું ના કરતા ને હવારના લાલ બમ જ બેઠા.
એ તમે કયા નહીં તો
અરે અરે ભુવા આપણે સાવા કરવા આવ્યો લાગે.
હા, મને એવું જ લાગે.
તમે એમ બોલતા હતા ખબર છે કે કાલે પી ગયા હતા, દંડ ભાલ્યો તો એ તો હું માથા ટાઈગર ભેળી હોય ને એનો દંડ ઓછો કરાવો.
આજે
તું તો
એકાવન માં પટાયું, લાખે નથી પટાયું.
તું તો જંગલમાં ફેર, જંગલમાં
એકાવન આધા કે એકાવન
એકાવન બી એમ પટ્યું.
તું તો જંગલમાં ફેર જા.
રેડી? તો તમારે હવે એ ભાઈ પંચો વાળો
પાવળિયો થોડી થોડી કરે.
એટલે પાવડી જે જે કરે
આ દોઢ પડે હવે હું રજા ગયો.
એ હું પાવડી
એ દણા તો
તો બાવળી રેડી રેડી બેસે નહીં બે.
વેણ મારી જગનું આલે.
એમ છે શું હતું?
હવે
વેણ છે, વેણ છે, પણ દાણા પાગલ છે.
હે
હા ભાઈ, જોઈ લે, આ ટેટા છે દુકાને લાવવાના આપણા ગામમાંથી, જોઈ રાખો.
એટલે તેમાં દોઢ નહીં છૂટ્યો.
કઈ ગઈ બાજી થઈ ગઈ,
હા,
હા, વેણ પડે
જોઈ રાખો મારી.
એટલે હું કે તમે શું બેઠા
આજો ભૂવો એકસો ને એક ટકા અમારું લેવા આવ્યો. અમને આલ્યું તી બધું લઈ લીધું આણે.
બે
ને આપડા ચકુભાઈ ની દુકાન થી
હમ
છે છે
આમ ચકુભાઈ કરે પણ ભરતભાઈ ની દુકાન થી એની દુકાને ચેટા લાવજો એટલે તમે શું કહું?
હાસ હાસ હાસ
રેડી રેડી.
બાપો
રેડી.
એ મારે તું તો જગલનો વાઘ કેવાય.
તો હવે આ પરવીનભાઈ ની દુકાનેથી લાવજો તમે. એથી કુચેડી ગામ લેજો પરવીનભાઈ ની દુકાનેથી.
પાંચસો પંચાવન ની છે,
હા,
પાંચસો પંચાવન શું ફૂટ્યો?
શું માજુ વેણ કે વધાવો
અને ફસુરિયું વાલા વાહરી બાન દુકાન લઈ
વેણ ને વેણ જ હતું.
હા, વાહ બા મેકો કે કઈ
વેણ છે.
લડો મારે ટોળ થાય તો હું રજા લ્યો. રેડી
રેડી મારી.
આપણે ચેટા લાવશે કાઢીને કાઢી.
કાળી પૂરી એટલે પૂરી
રેડી. હવે માતા યાર જીતે તો હવે
થઈ ગયું, થઈ ગયું.
ચાલી.
ભુવાજી હું લઉં છું રજા.
હા
રેડી. એમ ભાઈ તમારે આ બાર દાડાની બાધા પડી છે.
ઓલે આ કેવું વાગે? લાય કર.
એટલે આપણે પાવળિયા વગાડાય, તમારે બાવળિયા ના વગાડાય.
એટલે એ અમારી વાતો સાંભળો ને કરજણી દુષી થાય છે.
ના
એટલે હોભળો કે ભાઈ,
ના ઉપરો
આપણા
બાર દાડે ની બાધા પડી છે, એ તમારી કળે ને ધડે દિવાળી થાય છે. રેડી?
રેડી મારી.
હાસ હાસ હાસ.
ચલો લ્યો, મોરે લાલ્યો.
પાંચસો પચાસ અને કેટલા પેકેટ લેવાનું?
એટલો લેવાનો. જય મારે.
જય.
એ ભુવાજી ફાસ્ટ ઉઠું તો લાવો.
ઓઢમણું, અલ્યા ઓઢમણું આપણું નહીં.
અલે મારે જો પૈસા નહીં આલો.
હા, હોશે. નહીં હાલો બધું.
આ બીજો ભુવા આવે ને એના આપણે લગન.
ઈયન પછી આવશે બરાબર.